ઓમ નમઃ શિવાય, જીવન બદલવાની શક્તિ. મિત્રો, જીવનમાં કેટલીક વસ્તુઓ એવી અમૂલ્ય હોય છે કે આપણે તેને સમજીએ એ પહેલાં જ ગુમાવી દઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે ભગવાન, ભક્તિ, મંત્ર, આ બધું તો વડીલોનું કામ છે અથવા મોટી મુશ્કેલી આવે ત્યારે જ યાદ કરવામાં આવે. પરંતુ સત્ય એ છે કે આ મંત્રો અને ભક્તિ એ જ એવી શક્તિ છે જે આપણને દરરોજ દરેક ક્ષણે સંભાળી શકે છે. અને આ બધા મંત્રોમાં એક એવો મંત્ર છે કે જો તમે તેને શિવાય, આ માત્ર પાંચ શબ્દો નથી, આ પાંચ શબ્દોમાં તમારા જીવનની દિશા બદલવાની શક્તિ છુપાયેલી છે. ઓમ નમઃ શિવાયનો અર્થ છે, હું શિવને નમન કરું છું. હું મારા અહંકારને છોડીને શિવની શરણમાં જઈ રહ્યો છું. ઓમ બ્રહ્માંડની મૂળ ધ્વનિ છે, દરેક વસ્તુનો સ્ત્રોત. નમઃનો અર્થ છે, હું નતમસ્તક છું, હું પોતાને ઝુકાવી. એટલે શિવ એ પરમ સત્તા જે સંહારક પણ છે અને કલ્યાણકારી પણ. જ્યારે તમે આ પાંચ શબ્દો બોલો છો ત્યારે તમે માત્ર એક નામ જપતા નથી, તમે તમારા અંદરની નકારાત્મકતા દૂર કરો છો અને તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનું કવચ રચો છો. એક નાની વિનંતી મિત્રો, તમારા માટે અમે એટલી મહેનત કરીને વિડિયો બનાવીએ છીએ તો વિડિયોને એક લાઇક અને એક પ્રેમભર્યો કોમેન્ટ તો કરી જ શકો ને? ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો હવે આગળ વધીએ. ચાલતા ફરતા જપ શા માટે? હવે પ્રશ્ન આવે છે, ચાલતા ફરતા જપ શા માટે? જુઓ, પૂજા પાઠ માટે અલગ સમય કાઢવો જરૂરી છે, પરંતુ શું તમે દિવસના બાકી ત્રેવીસ કલાક ભગવાનથી દૂર રહી શકો? જીવન એટલું ઝડપથી દોડી રહ્યું છે કે દરેક પાસે બેસીને લાંબો જપ કરવાનો સમય હોતો નથી. પરંતુ ચાલતા ફરતા, કામ કરતા, મુસાફરી કરતા, અહીં સુધી કે ભીડમાં ઊભા રહીને પણ તમે ઓમ નમઃ શિવાય જપી શકો છો. આજ આ મંત્રની સૌથી મોટી ખાસિયત છે. તેને બોલવા માટે કોઈ ખાસ જગ્યા, સમય કે પરિસ્થિતિની જરૂર નથી. જ્યારે તમે ચાલતા ફરતા જપ કરો છો ત્યારે આ મંત્ર તમારા મનનો બેકગ્રાઉન્ડ મ્યુઝિક બની જાય છે. જેમ મોબાઈલમાં કોઈ એપ બેકગ્રાઉન્ડમાં ચાલતી રહે છે અને તમને ખબર પણ નથી પડતી, પરંતુ તે સતત કામ કરતી રહે છે, એ જ રીતે ઓમ નમઃ શિવાય તમારા અંદર સતત ચાલી તમારી વિચારધારા, સ્વભાવ અને ભાગ્ય બદલવાનું શરૂ કરે છે. તમે બજારમાં જઈ રહ્યા હો, ઓફિસમાં કામ કરતા હો, બસમાં બેઠા હો, કપડાં ધોતા હો કે રસોઈ બનાવતા હો, જો મનમાં આ મંત્ર ગૂંજી રહ્યો હોય તો સમજો કે તમે શિવ સાથે જોડાયેલા છો. અનુભવ અને શક્તિ.
મેં મારા જીવનમાં એક વાત અનુભવી છે, જ્યારે મન ખાલી હોય છે ત્યારે તે ચિંતા, ગુસ્સો, ઈર્ષ્યા અને લાલચમાં ડૂબી જાય છે. પરંતુ જ્યારે મન ઓમ નમઃ શિવાયમાં લાગેલું હોય છે, ત્યારે આ નકારાત્મક ભાવનાઓ માટે જગ્યા જ રહેતી નથી. આ મંત્ર તમારા મગજમાં એક સુરક્ષા કવચ બનાવી દે છે. જેમ બાળક માતાની ગોદમાં સુરક્ષિત અનુભવે છે, એમ તમારું મન આ મંત્રમાં સુરક્ષિત થઈ જાય છે. મેં મારા દાદાજીને હંમેશા આ મંત્ર જપતા જોયા. તેઓ ખેતરમાં હળ ચલાવતા હોય, ઘરની છત પર ધૂપમાં બેઠા હોય કે રાત્રે ચારપાઈ પર સૂતા હોય, તેમના હોઠ સતત હલતા રહેતા. એક દિવસ મેં પૂછ્યું, દાદાજી, તમે એટલું કેમ જપો છો? તેઓ હસીને બોલ્યા, બેટા, જ્યારે મન શિવના નામમાં લાગી જાય ત્યારે બાકી બધું આપોઆપ સરળ થઈ જાય છે. કામ હલકું લાગે છે, થાક ઓછો લાગે છે અને દિલ ખુશ રહે છે. ત્યારે મને સમજાયું કે આ માત્ર ધાર્મિક આદત નથી, આ તો જીવન જીવવાની રીત છે. વિજ્ઞાન અને મંત્ર. મિત્રો, આ માત્ર આસ્થા નથી, આ પાછળ વિજ્ઞાન પણ છે. જ્યારે તમે ઓમ બોલો છો ત્યારે તમારા શરીરમાં એક કંપન ઉત્પન્ન થાય છે, જે માથાથી લઈને રીઢની હડી સુધી ફેલાય છે. આ કંપન તમારા નર્વસ સિસ્ટમને શાંત કરે છે, હૃદય ધબકારને સંતુલિત કરે છે અને મગજમાં સકારાત્મક હોર્મોનનું સ્રાવ વધારે છે. નમઃ અહંકાર ઘટાડે છે, તમને વિનમ્ર બનાવે છે અને શિવાય તમને એ અનંત અમર ઊર્જા સાથે જોડે છે. આ મંત્ર માત્ર માનસિક શાંતિ નથી આપતો, તે તમારી કિસ્મત પણ બદલી શકે છે. જેમ જેમ તમે ચાલતા ફરતા જપતા જશો, તેમ તેમ જીવનની મુશ્કેલીઓ ઓછી થવા લાગશે, અવરોધો દૂર થવા લાગશે અને એવા અવસર મળશે જે પહેલાં ક્યારેય મળ્યા ન હતા. કારણ કે જ્યારે વિચાર બદલાય છે ત્યારે નિર્ણય બદલાય છે અને જ્યારે નિર્ણય બદલાય છે ત્યારે કિસ્મત બદલાય છે. વ્યક્તિત્વમાં તેજ. આ મંત્રનો એક વધુ ઊંડો અસર એ છે કે તે તમારા ચહેરા અને વ્યક્તિત્વમાં અલગ જ તેજ લાવે છે. લોકો તમારી નજીક આવીને કોઈ કારણ વિના સારું અનુભવશે. તેમને લાગશે કે તમારી આસપાસ શાંતિ અને સુકૂન છે. આ કોઈ જાદુ નથી, આ ઓમ નમઃ શિવાયના જપથી ઉત્પન્ન થતી સકારાત્મક કંપનની અસર છે. જો તમે આને વધુ ઊંડાણથી સમજવા માંગો છો તો તેને શ્વાસ સાથે જોડો. શ્વાસ અંદર લેતા મનમાં ઓમ નમઃ કહો અને શ્વાસ બહાર છોડતા શિવાય. આ રીતે જપ આપોઆપ ચાલતો રહેશે. ત્યારે સમજજો કે ભક્તિ પોતાના શિખરે પહોંચી ગઈ છે.
મિત્રો, ઘણીવાર આપણે વિચારીએ છીએ કે મુશ્કેલી આવે ત્યારે જ ભગવાનને યાદ કરવું, પરંતુ ચાલતા ફરતા જપ કરનાર વ્યક્તિ ક્યારેય એકલી પડતી નથી. કોઈ પણ મુશ્કેલી આવે, તેને ખબર હોય છે કે શિવ તેની સાથે છે, દરેક ક્ષણે, દરેક શ્વાસમાં. આ આત્મવિશ્વાસ જ સૌથી મોટી શક્તિ છે. અને હા, આ માત્ર તમારા માટે નહીં, તમારા ઘરના માટે પણ લાભદાયી છે. જ્યારે ઘરમાં કોઈ સભ્ય સતત ઓમ નમઃ શિવાય જપે છે, ત્યારે ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. ઝઘડા ઘટે છે, નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને મધુરતા વસે છે. નિષ્કર્ષ. આથી હું તમને કહું છું, દેખાવ માટે જપ ન કરો, કોઈને બતાવવા માટે જપ ન કરો. ફક્ત તમારા માટે જપ કરો, મનની શાંતિ માટે. સવારે ઉઠતા જ, કામ કરતી વેળાએ, મુસાફરીમાં અને સૂતા પહેલા મનમાં આ મંત્ર ગુંજી રહે. ધીમે ધીમે તમે અનુભવશો કે તમારી વિચારધારા બદલાઈ રહી છે, સ્વભાવ બદલાઈ રહ્યો છે અને જીવન બદલાઈ રહ્યું છે. ભક્તિનો અર્થ ફક્ત પૂજા કરવો નથી, ભક્તિનો અર્થ ભગવાનને જીવનમાં સામેલ કરવો છે. અને ઓમ નમઃ શિવાયથી સરળ રસ્તો કદાચ કોઈ નથી, જેનાથી તમે ચોવીસ કલાક શિવ સાથે રહી શકો. પ્રાચીન સમયમાં ઋષિ, મુનિ, યોગી અને સાધકો દિવસ રાત મંત્ર જપતા રહેતા. તેઓ એક કલાક પૂજા કરીને બાકી દિવસ ભૂલી જતા નહોતા. તેઓ પોતાના દરેક કાર્યને ભક્તિમાં ફેરવી દેતા. પાણી ભરતા, લાકડા કાપતા, તેમના હોઠ પર શિવનું નામ રહેતું. તેમના માટે ભક્તિ અલગ કામ નહોતું, શ્વાસ જેવી સ્વાભાવિક હતી. હવે એક કથા સાંભળો. મારા ગામની એક વૃદ્ધ મહિલા ગૌરી અમ્મા, સાદી, અશિક્ષિત, ગરીબ, પરંતુ આખા ગામમાં માન્ય. કેમ? કારણ કે તેમના ચહેરા પર હંમેશા શાંતિ, આંખોમાં તેજ અને હોઠ પર ઓમ નમઃ શિવાય. કૂવામાંથી પાણી ખેંચે, ખેતરમાં ઘાસ કાપે કે મંદિરમાં દીવો કરે, મંત્ર સતત ચાલતો. લોકો કહેતા કે કોઈના ઘરમાં સમસ્યા હોય તો ગૌરી અમ્માના ઘરે થોડું બેસી આવો, મન હળવું થઈ જાય. આ સુકૂન દવાથી નહીં, પરંતુ તેમના સતત જપથી સર્જાયેલી ઊર્જાથી આવતું. જ્યારે તમે ચાલતા ફરતા ઓમ નમઃ શિવાય જપો છો, ત્યારે તમારી આસપાસ એક અદૃશ્ય આભા મંડળ બને છે, જે નકારાત્મક ઊર્જા, બુરી નજર અને માનસિક તણાવને દૂર રાખે છે. આ જ કારણ છે કે કેટલાક લોકો પાસે બેસતા જ સારો અનુભવ થાય છે, તેમની કંપન ઊંચી હોય છે. વિજ્ઞાન પણ કહે છે કે ઓમ જેવા મંત્રોના જપથી મગજમાં અલ્ફા વેવ્સ બને છે, જે તણાવ ઘટાડે છે અને ખુશી આપનારા હોર્મોન વધારે છે. તેથી ચાલતા ફરતા જપવાથી મન શાંત રહે છે અને શરીર સ્વસ્થ.
યાદ રાખો, આ મંત્ર મુશ્કેલીઓ દૂર કરવા જેટલો જ નથી, તે તમને મુશ્કેલીઓનો સામનો કરવા લાયક પણ બનાવે છે. ડર ઓછો થાય છે અને ડર જતો રહે એટલે અડધી લડાઈ જીતી જાય છે. અંતે, પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયમાં બ્રહ્માંડનો સાર છુપાયેલો છે. શિવપુરાણ અનુસાર આ મંત્ર માતા પાર્વતીને આપ્યો હતો અને તેનો જપ કરનારને અનંત આશીર્વાદ મળે છે. સમુદ્ર મંથનની કથામાં હલાહલ વિષ બહાર આવ્યું ત્યારે મહાદેવે સમગ્ર સૃષ્ટિ બચાવવા તે વિષ પીને ગળામાં અટકાવી દીધું, તેથી તેઓ નીલકંઠ કહેવાયા. આ કથા આપણને શીખવે છે કે શિવ સદાય જગતના કલ્યાણ માટે ત્યાગ કરે છે. આથી આજે જ શરૂ કરો. ચાલતા ફરતા, શ્વાસ સાથે કામ કરતા મનમાં એક જ ધ્વનિ ગુંજવા દો: ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.